એકવીસ જૂન આજે વિશ્વ યોગ દિવસ છે. જ્યારે કોઈ પણ તહેવાર હોય કે કોઈ પણ કાર્યક્રમ હોય, તેમાં કંઈક અલગ કરવું એ રંગીલો રાજકોટની આગવી ઓળખ રહી છે. આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે રાજકોટ મહાનગરપાલિકાએ સતત સાતમા વર્ષે એકવા યોગનું આયોજન કર્યું હતું. એકવીસ જૂન આજે વિશ્વ યોગા દિવસ નિમિત્તે રાજકોટ જીજાબાઈ સ્વિમિંગ પુલ ખાતે સાઠ બહેનોએ પાણીમાં યોગ કર્યા હતા. આઠ વર્ષની બાળકીથી લઈ સડસઠ વર્ષના વૃદ્ધાએ એકવા યોગમાં ભાગ લીધો હતો. એટલું જ નહીં, દિવ્યાંગ મહિલા પણ જોડાયા. આજના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી હતી. જમીન પર યોગ કરતા લોકોએ તો આપણે જોતા જ હોઈએ છીએ, પરંતુ પાણીમાં યોગ કરતા ઓછા લોકો જોવા મળે છે. પાણીમાં થતા યોગને એકવા યોગ કહેવામાં આવે છે. વિશ્વ યોગ દિવસને લઈ આજે વિશ્વભરમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. નવું કરવાની ઓળખ ધરાવતા રાજકોટ શહેરમાં આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે સાઠ જેટલી મહિલાઓ સુધા વાસવાણી રોડ પર આવેલા જીજાબાઈ સ્વિમિંગ પુલમાં પાણીની અંદર એકવા યોગ કરી વિશ્વ યોગ દિવસની ઉજવણી કરી છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સ્વિમિંગ પુલમાં મહિલાઓ માટે એકવા યોગનું આયોજન સતત સાતમા વર્ષે કરવામાં આવ્યું હતું. રાજકોટ મનપા દ્વારા આયોજિત એકવા યોગમાં આઠ વર્ષથી લઈ સડસઠ વર્ષ વૃદ્ધા સુધીની મહિલાઓ યોગમાં જોડાઈ એકવા યોગમાં ભાગ લીધો હતો.
જો સ્લેટ સુવાનું બેક કરી છે, પછી પુશઅપ કરી છે, પછી અ, અ, તાડાસન, વજ્રાસન એ બધું કરી છે ને એમાંથી અમને એટલું રિલેક્સેશન મળે છે ને અને માનસિક શાંતિ મળે છે. બસ કે યોગ અ, પ્રત્યેકના જીવનમાં યોગ હોવો જરૂરી છે અને એ માટે શરીર પાય જો આપણે નિરોગી રહેવું હોય તો એના માટે યોગ બહુ જ જરૂરી છે. એટલે હું કહું છું કે તમે આપણા માટે આ- આખા દિવસ ચોવીસ કલાકમાંથી અડધો કલાક આપણા માટે ટાઈમ કાઢો અને યોગા કરો.
આજના સમયમાં ખાસ કરી પગના ગોઠણના, સાંધાના તેમજ કમરના દુખાવાથી પીડાતા દર્દીઓ સંખ્યા વધુ હોય છે, જેથી તેઓની જમીન ઉપર યોગ કરી શકતા નથી, પરંતુ આ દર્દીઓ પાણીમાં સરળતાથી યોગા કરી શકે છે, જેથી તેમના માટે મનપા દ્વારા ખાસ એકવા યોગનું આયોજન કરવામાં આવ્યું હતું. યોગ કરવાથી શારીરિક અને માનસિક અને અ, ફાયદો થતો હોય છે. આજ બહેનોએ પાણીની અંદર પાદહસ્તાસન, તાડાસન, વૃક્ષાસન, ત્રિકોણાસન, પદનું હસ્તાન, વીરભદ્રાસન, વ્રજાસન, નટરાજ આસન, વજ્રાસન, ઉત્તનામુકડાસન, ભદ્રાસન, શવાસન, મકરાસન, શશાકાસન, પ્રાણાયામ સહિત પંદર જેટલા આસન કરી યોગ દિવસની ઉજવણી કરી હતી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.